ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
બે ભાઈબંધને કીધું
હમ
કે આ કરતા છે ને કે દુઃખી બૈરું જે લાવી ને આપણે
હમ
એ આપણને સુખી થઈને આપણને સુખમાં રાખે છે.
ઈ છે, ઈ છે,
સત્ય વાત છે કે ખોટી વાત?
સત્ય વાત છે.
હા.
કામ શું કરો છો તમે?
બસ જો આ કંપનીમાં જાઓ.
કઈ કંપની? આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈપણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો
હાલો, હા જી,
હલો, જય માતાજી સાહેબ.
જય માતાજી. જય માતાજી.
શું આવે?
બસ શાંતિ છે ભાઈ.
બપોરે ઓલો ઓડિયો ચડાવવાનું તમને કહેતો હતો.
એ હા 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 હા, સાચું સાચું ભાઈ.
હમ હમ તો ક્યાંક સારું પાત્ર ગોતો ને.
કાંઈ વાંધો નહીં, વિડીયો મૂકીએ આપણે, એમાં હું.
હમ હમ ક્યાંક સારું પાત્ર હોય, સુખીથી આપણને હાંસવે, આપણે એને સુખીથી હાંસવી. હમ
બરાબર.
હમ એવું પાત્ર હોય તો આપણી જોગું હોય તો કાંઈક કરીએ.
કરી કંઈક મેળ. હાલો,
હા હા, તો મૂકવો છો ઓડિયો?
મૂકી જ દેવાય ને, એમાં હારા કરાય.
હમ ફોટો બોટો વ્યવસ્થિત રાખીને મૂકો તો બીજું હું.
શું નામ છે ભાઈ તમારું?
મારું નામ છે સંદીપ છે, અત્યારે રાખેલું છે.
અચ્છા, એવું અત્યારે જ રાખ્યું?
ના, પેલા જીગો નામ હતું, પણ એ નામ ઉપરથી હું માંદો બહુ પડી જતો.
ઠીક, હા,
અત્યારે સંદીપ રાખ્યું.
કાંઈ વાંધો નહીં. હલો સંદીપભાઈ,
સંદીપભાઈ મકવાણા.
પપ્પાનું નામ શું છે?
પપ્પાનું નામ ગોવિંદભાઈ.
સંદીપભાઈ ગોવિંદભાઈ મકવાણા.
હમ હમ
કયા સમાજમાંથી છો તમે?
ગામ ડાક વડલા.
ડાક વડલા.
ડાક વડલા, ચોટીલાની બાજુ.
એમ,
હમ
ડાક વડલા.
હમ
જિલ્લો તાલુકો કયો આવે?
જિલ્લો લાગે રાજકોટ, તાલુકો ચોટીલા પડે.
એમ,
હમ
કયા સમાજમાંથી છો?
ઠાકોર.
કેટલી ઉંમર કેટલી તમારી?
ઉંમર 26.
કઈ થયું હતું લગન બગન હગાઈ કઈ એવું?
હગાઈ થઈ તૂટી ગઈ.
એમાં વળી શું વાંધો પડ્યો?
હમણાં તૂટી હજી.
હમણાં જ?
હમ.
કેટલો ટાઈમ રહ્યું હતું?
4 થી 5 મહિના.
બસ.
હમ.
તો શેમાંથી વાંધો પડ્યો?
વાંધો લેતી દેતી પડે ને, બીજું શું હોય.
દેતી દેતીમાં એટલે?
એટલે કાંક જે આપણે હાયડા બાયડા હોય ને એમાંથી ને કાંક લુગડા લતામાંથી ને કાંક ઘરેણામાંથી વાંધો પીડ્યો.
હમ. ઘરના પાસે તમે લગ્ન થાય એટલે ચડાવશો એમ કે.
હે?
લગ્ન થઈને ઘરે આવશો એટલે ચડાવશો, એમાં શું એમ કે.
હા એમ.
આ જે છે એ તમારું છે ને તમે અમે છે એ તમારા જ છીએ ને એમ કે.
બરાબર.
તો પછી
હમ.
તો એ એગ્રી ન થયા?
નો થયા. એમાં એને બીજે વાત નહીં કે કોકે ફાટ મારી, સમજ્યા?
હં.
એ કે આના કરતા ઘરાણા અમે દાદા ચડાવી, તો મેં તમને મુબારક, કાંઈ વાંધો નહીં, લઈ જાઓ બધું જે છે અમારું અમને આપી દો, તમે તમારું રાખો.
અરે
હમણાં સાહેબ બીમાર રહી ગયો હતો થોડાક બે મહિના.
એવું છે.
હમ. હા, સાતમ આઠમ ગઈ ને.
હા હો, હાતમ આઠમમાં પછી વાંથી થાય ખરું, એ વાત સાચી.
હમ, તેલ વાળા જે આન તે ખાતા હોય ને બધા.
હમ.
હમ.
સાચી વાત છે.
ખાંસી થઈ ગઈ ને કઈ મટાડી માન માન 10-12 હજારની દવા થઈ.
હે. ઓહો, એટલી બધી દવા થઈ ગઈ.
તો
બરાબર.
મારે સાહેબ પેલા નાનપણથી એવું છે.
હમ.
નાનપણથી માંદો પડું એટલે હું 7-8 વર્ષે એક વખત માંદો પડું. માંદો પડું એટલે એનો કોઈ નિમિત્ત બારો.
હે.
હમ.
ઓહો.
એટલે એમ છે.
બરાબર.
મેં કીધું લે હવે સાહેબને ફોન કરું, ક્યાંક જો સારું પાત્ર મળે આપણી જોગું વ્યવસ્થિત આપણને હાંસવે, આપણે એને વ્યવસ્થિત હાંસવી.
બરાબર છે.
બરાબર ને સાહેબ?
સાચી વાત છે.
હમ.
એટલે સગાઈ થઈ હતી ને 2-3 મહિના તમારે સગાઈ રહી એમ ટૂંકમાં.
હું મને સાહેબ પછી વિચાર એવો થઈ ગયો
હા હા.
કે આ કરતા છે ને આપણે જે આવો ખર્ચો કરીને આ બધું કરીએ અને બૈરું લાવીને એમાં આપણે કાંઈ ઠરવી નહીં. મેં કીધું કોઈ આમાં કોઈ ખારી દુઃખી કોઈ થતી હોય દીકરી હોય ને એવી આપણે હાંસવી નહીં, આપણને હાંસવે
એ તો છે, એ તો છે.
કે એટલે મેં કીધું આ ન કરાય. અત્યારની છોકરીઓ લાડ બહુ કરે,
બરાબર છે.
બધું એને બધું જોવી, સમજ્યા અત્યારે.
આપણે એટલી બધી તગાણીની ન થાય સાહેબ, આપણે એમ કે કાલો અહીંયા ફરવા જવું, ઢીકડે જવું, એટલી આપણી પાસે આપણી હેસિયત ન હોય બાપુ, એ શું કરવું પછી?
ઈ છે, ઈ છે.
કે ખોટી વાત?
બરાબર છે.
પછી એવું વિચાર્યું, મને એક બે ભાઈ બંને કીધું કે આ કરતા છે ને કે દુઃખી બૈરું જે લાવી ને આપણે, એ આપણને સુખી થઈને આપણને સુખમાં રાખે છે.
ઈ છે, ઈ છે.
સત્ય વાત છે કે ખોટી વાત?
સત્ય વાત છે.
હા.
કામ શું કરો છો તમે?
એટલે બસ જો આ કંપનીમાં જાઓ.
કઈ કંપની?
આપણે દોરાની.
એમ? દોરા એટલે કે ઓલા દરજી વાપરે ઈ કે ઓલા કાચા?
દરજી વાપરે, કાપડ બને ને.
હે, અચ્છા, કપડા બનાવવા માટેનો દોરો.
હા, સ્પિનિંગ મિલ.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું. એટલે એ દોરા હોય એના ઉપરથી પછી કાપડ બને.
એના ઉપરથી બને.
બરાબર છે.
આપણે સાહેબ એવું છે, મારું વર્તન એવું છે, કોઈ હરામી હારે દારૂડિયા હારે આપણો સંગત નહીં, સમજ્યા?
હે, લાઈનસર માણા ભાઈ તમે તો.
એવા માણસો હારે આપણે ઊભા રહેતા નથી,
વાહ વાહ વાહ.
સમજ્યા? એટલે મેં કોઈક વ્યવસ્થિત પાત્ર જડે, આપણે જોગું દુઃખી થતું હોય કોઈ એવું પણ પાત્ર આપણને મળે ને તો એ આપણને સુખીથી હાંસવી શકે અને આપણે એને સુખીથી હાંસવી શકીએ.
ઈ છે, ઈ છે.
હમ. બાકી અત્યારે પરણી લાવીને આ કરી જોઈશે ને આ ફલાણું ઢીકડું ને સાહેબ એ આપણું માન્યતા નથી મારી એટલી બધી, સમજ્યા તમે?
સમજી ગયો.
હમ હમ
બરોબર.
ના, એવું છે.
કેટલો પગાર ધોરણ કેટલો છે?
સાહેબ. અત્યારે મારે સ્ટાર્ટિંગમાં 10,000 રૂપિયા છે સાહેબ.
હા.
બાકી હું હમણાં થોડાક સમય પહેલાં જ છેડ્યો, 100 મહિનાથી.
પેલા હું કરતા?
બસ પહેલાં તો ખેતીનું કરતો, પણ ખેતી ઘરની છે ને વાવવા રાખતો હું. બસ એ મજૂરી ને એવું બધું કરતો સાહેબ.
બરાબર.
પછી મને આ દોરામાં થોડીક લાયન પડી એટલે આમાં ચોંટી ગયો.
સમજાય. મકાન મકાન ઘરના?
સાહેબ છે ઘરના.
કે કેટલા રૂમ વાળા છે?
મારે સિંગલ મકાન છે પણ પતરાવાળું છે સાહેબ.
એમ.
સ્લેબ વાળું નથી.
બરાબર છે, બરાબર છે. તમે ભાઈ બેન કેટલા હતા?
ભાઈઓ અમે 3.
એમ.
બેનું 2.
અચ્છા, બીજા ભાઈઓ છે એના મેરેજ થઈ ગયા છે?
ના ના, શું સાહેબ મારાથી.
અચ્છા, તમારાથી નાના?
હમ હમ
તમે સૌથી મોટા?
સૌથી મોટો સાહેબ.
બરાબર છે. બેનોથી નાના હશો ને કે બેનોથી મોટા?
બેનો જ નાનો.
અચ્છા અચ્છા, બેનું બે મોટા અને એ સાસરે વયા ગયા.
હમ હમ
બરાબર છે, બરાબર છે.
હમ
પછી બીજા બે ભાઈઓ છે એ શું કરે છે?
એ બસ હજી નાના સાહેબ ભણે છે.
હે.
બરાબર છે, બરાબર છે. સમજાય. પછી મા બાપા?
મા બાપુજી બસ ઘરે રહે.
એમ.
એના પૂરતું કામ કરે.
અચ્છા અચ્છા અચ્છા.
હું મારા પૂરતું, હું સાહેબ મારા સિટીમાં રહેવાનો શોખીન છું, સમજ્યા?
હે,
હા, મા બાપુજી ગામડે રહે, હું મારે સિટીમાં રહેવાનો શોખ એટલે હું સિટીમાં રહું.
ક્યાં રહ્યો છો?
અત્યારે હાલ રહું રાજકોટ જ રહું.
હે, રાજકોટ રહ્યો છો?
હમ.
એટલે આ કારખાનું છે એ રાજકોટમાં જ છે?
ના, એ આપણે અહીંયા છે, આપણે આ હાપર રહ્યું ને.
એટલે મતલબ રાજકોટની બાજુમાં, એટલે હાપડ વેરાવળ.
હા હા,
ત્યાં છે.
ત્યાં.
બરાબર છે. તો પછી રહેવાનું કઈ જગ્યાએ? અહીંયા હાપડ વેરાવળ જ રહ્યો?
હા, અત્યારે કારખાનામાં જ રહું સાહેબ. પેલા હું મારે એક મિત્ર રહેતો હતો ને, એટલે આપણે રૂમ લઈને સોલવાણમાં રહેતા હતા.
હમ હમ. સમજાઈ ગયું. એટલે પાર્ટનરશીપમાં રહેતા હશો.
હમ.
તો અત્યારે કારખાનામાં એટલે ભાડું બાડું દેવું પડે કે ત્યાં જ રહેવાનું?
નહીં નહીં, ત્યાં બધું એમ નામ ખાવા પીવાનું કેન્ટીન આપણે એ 1500 રૂપિયા મહિનાના કાપીને.
જમવાના?
જમવાના ત્રણ ટાઈમ નાવા ધોવાનું બધું આવી ગયું.
એમ.
હમ.
બરાબર છે. એટલે રહેવાનું, જમવાનું બધું 1500માં આવી જાય.
બધું 1500માં આવી જાય.
બરાબર. એટલે 8,500 જેવું વધે હાથમાં આવે.
8,500 જેવું હાથમાં આવે.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એટલે મેં કોઈ વ્યવસ્થિત પાત્ર ભલે 30 વર્ષની.
પાત્ર તો ગોતીએ પણ થોડીક આવક વાલા બહુ ઓછી પડે. 10,000 રૂપિયા એટલે કાંઈ અત્યારે મોંઘવારી પ્રમાણે 10,000 બહુ ઓછા પડે.
હમ હમ. નહીં સાહેબ, બે માણસ ખાવું પીવું 10,000 એટલે શું ખોટા.
હવે ભાડા ભથ્થા તમે ભરો તો ભાઈ કાંઈ હાથમાં ન આવે.
એ વાત સાચી.
બરાબર. પણ ભાડું કેવડું આવે રાજકોટમાં? તો ઠીક છે, તમને સરસ મળી ગયું છે કારખાનાની અંદર રહેવું, બાકી મકાનના ભાડા એવડા, બીજા ખર્ચા, તો રાજકોટનો ખર્ચો એટલે તો ગજબનો ખર્ચો ભાઈ.
હમ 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 હમ.
એટલે થોડીક આવક ઓછી પડે, આવક થોડીક વધારવી પડે તમારે.
હા, સાહેબ આવે તો અત્યારે જો કરમું કે આમાં અત્યારે કેમ ખબર, આમાં જેમ આપણે શીખાવશે હેલ્પર છે, અત્યારે હેલ્પર માથે પેમેન્ટ હોય એનું.
હમ હમ. સમજાઈ ગયું, સમજાઈ ગયું.
કારીગર બની ગયા ને સાહેબ મહિને 25-30 હજાર તો પાકા થઈ જાય એમાં.
એમ, બરાબર છે. એટલે અત્યારે તમે હેલ્પર તરીકે કામ કરો છો, 10,000 પગાર છે, અને પછી તમે આના માસ્ટર થઈ જાઓ તો તમારો 25,000થી 30,000 જેવો પગાર થઈ જાય, એમ જ કહેવા માંગો છો ને તમે?
હમ હમ હમ.
હા, બરોબર છે, બરોબર છે. એટલે ટૂંકમાં જે લાગ્યા એને 5એક મહિના જેવું થયું ને?
હા, 5 મહિના એટલે સાહેબ એમાં હરખા મરખી 2-3 વર્ષ ધ્યાન દેવી પડે, સમજ્યા?
સમજાઈ ગયું, સમજાઈ ગયું. 3 વર્ષમાં તમને માસ્ટરી આવી જાય.
માસ્ટરી આવી જાય.
બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં ભાઈ, કોઈ વાંધો નહીં.
હમ. ભલે આપણી જોગું પાત્ર હોય, ભલે તરીએક વરાનું હોય, ભલે 3-4 વરા મોટા આગા પાછું હાલે ને સાહેબ.
સમજાઈ ગયું. હા, બરોબર છે, બરોબર છે.
સમજાય.
એવું હોય તો હાલે, સમજ્યા? કોઈ એક્સપાયર થઈ જાય એવું હોય તો છતાં હાલે.
અચ્છા અચ્છા.
હમ હમ એવું દુઃખી માણસ હોય ને સાહેબ, એ આપણને સાચવી શકે.
ઈ છે, ઈ છે.
હા હા.
બરોબર.
બાકી
કેટલું ભણ્યા ગણ્યા કેટલું તમે?
ભણ્યા સાહેબ 1 થી 3.
બસ.
હા, પણ સાહેબ હું નાનપણમાં આખું ઘર પરિવાર મારા ઉપર હતું, સમજ્યા સાહેબ? હું જે સમજવા શીખ્યો જ્યાંથી કામે છૂટ્યો ને ત્યાંથી આખું ઘર પરિવાર ગજરાવન મારી ઉપર હોય ને સાહેબ.
હમ. કેટલા વર્ષના તમે કામે ચડી ગયા હતા?
હું સાહેબ 8 વર્ષનો હતો ને ત્યારનું કામ કરું.
હે?
50 રૂપિયા રોજમાં જતો કામે હોટલમાં.
ઓહો, રોજના 50 રૂપિયા?
રોજના 50 સાહેબ, આપણને ખોટું આવડતું જ નથી.
હે,
હમ
બરોબર છે. એટલે તમે નાનપણથી કામ જ કરો છો.
હમ હમ
બરોબર છે, બરોબર.
નહીં સાહેબ, આપણે ઊંધા લક્ષણ કોઈ વસ્તુના છે ને, કોઈ એવો માણસ હોય ને એને હારે આપણે બેઠું થઈ ન હોય.
હે,
મારે કામથી મતલબ.
બરાબર છે,
હમ હમ
સમજાઈ ગયું.
હમ
અત્યારે બે ભાઈઓ છે, ભણે છે.
હમ અત્યારે ભણે છો સાહેબ.
અને તમે કારખાનામાં નોકરી કરો છો, 10,000 પગાર છે.
હમ હમ હમ
અને પપ્પા છે એ હાલ ખેતીનું કરે કે શું કામ કરે?
ખેતી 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 મજૂરી બધી.
હે, એ મજૂરી કામ કરે.
નહીં સાહેબ, ઘરનું તો મારી વાત સાંભળો, ઘરનું તમારે છે ને, નકર તો અમને કીએ કેવા થાય ઘરનું છે છતાં.
ઈ છે.
હમ
બરાબર છે, બરાબર છે.
હમ હમ
એટલે તમારા ખાલી 4 મહિના તમે કઈ બધી ચોખવટ નહોતી કરી તમારે હગાઈ થઈ ત્યારે કે ભાઈ આટલું અમે ચડાવશું આ તે?
ના સાહેબ, એમાં હતું કેવું ખબર,
હમ.
એમાં જે આગેવાન હતા ને વીસમા વાળા,
બરાબર.
એને જબરજસ્તી દીકરીના બાપની પાસેથી કરાવડાવ્યું, સમજ્યા?
લે.
આ પૈસા મળે ને એમ, સમજ્યા?
હા.
હા હા, લાલ છે લાલ છે.
અરે
બસ તને કે હરખું લાગે તો રાખો ને છૂટું કરાવી દેવું ને એમ, સમજ્યા તમે?
અરે, એવું હાલે?
હા, એ રીતે થયું સાહેબ.
લે, તમારા સમાજના હતા?
હા, અમારા સમાજના હતા.
હે, બહુ કરી.
હમ પણ આપણે કોઈ એની આપણે વાત બસ એક આપણે પૂરું થઈ ગયું સાહેબ, પૂરું થઈ ગયું, પછી એની વાત કરવાની ન આવે.
એ તો છે, એ તો છે.
હમ
સમજાઈ ગયું, સમજાઈ ગયું. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમને કોઈ સારું પાત્ર આપણી ચેનલ દ્વારા મળી જાય.
હમ હમ
અને ખાસ કરીને તમારો એક ફોટો મને મોકલી આપજો.
હમ હમ
અને તમે ઠાકોર સમાજમાંથી છો તો તમારે તમારા સમાજમાં જોઈએ કે બીજા સમાજ હોય તો હાલશે?
બીજો સમાજ હોય તો હાલે.
હે,
એક દલિત સમાજ નહીં સાહેબ.
અચ્છા અચ્છા, દલિત સમાજ.
એક વાલ્મીકી સમાજ નહીં.
અચ્છા, વાલ્મીકી સમાજ, દલિત સમાજ સિવાય તમારે કોઈ પણ સમાજ ચાલે.
કોઈ પણ.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. તમારો મોબાઈલ નંબર બોલો જી.
હમ. આનો જ સાહેબ.
બોલો જી.
હા સાહેબ, ઉભા રહીજો, મારે કાઢવો પડશે.
કાંઈ વાંધો નહીં, લાવો હું બોલું. તમે નંબર એક મોઢે નથી આવડતો?
નહીં સાહેબ, એટલું બધું મારે હમણાં નવું સિમ કાર્ડ છે.
હા, તો પેલા જૂના નંબર બોલો જી.
હા એમ છે. હજી કાલે જૂનો નંબર ઉભા રહીજો ઈ.
<laughs> મારે જોવું નથી, ખાલી કહું છું.
ના, હવે જૂનો પણ સાહેબ એ પડી ગયો છે મોબાઈલ નંબર, એટલે એમ છે બધું.
હા, પણ એમ નહીં, તમે એમ કયો છો
આમાં છે, આમાં છે એ નંબર.
એમ નથી, મારે જોતો નથી.
હા,
આ તો તમે એમ કહો છો કે આ નવું સિમ છે એટલે જૂનો તો યાદ હશે ને તમને મોટે એમ.
જૂનો મને જેવો તેવો યાદ છે સાહેબ.
ના ના, કાંઈ વાંધો નહીં. હાલો, હું આ બોલું છું.
હા
9661473462.
બરાબર
આ તમારો નંબર રેડી.
બરોબર.
ભલે, કોઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું. અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હમ.
કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો કોઈ સાથે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા.
બરાબર.
અને તમારે કોઈ પણ છૂટાછેડા થયેલું પાત્ર હોય
હા, હાલ ચાલે ચાલે.
એવું તમારે પાત્ર ચાલશે, બરાબર છે?
હા
પછી કાંઈ છોકરા કે હારે હોય તો એવું જોઈ છે?
ચાલે ચાલે.
હે, કોઈ દીકરો દીકરી હોય તો હાલશે તમારે.
હાલે હાલે સાહેબ. મૂળ આપણે ટૂંકમાં આપણું જીવન એક આ બસ આપણને રોટલા ઘડીને દઈને એક જીવન આપણું સારું એક બસ ગુજારે ને એવું જોઈએ છે,
વાહ વાહ વાહ, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. કોઈ વાંધો નહીં.
સમજ્યા?
અને બીજું
પછી એક સામે સાહેબ કે હલાડું હોવું ન જોઈએ.
હે, હલાડું એટલે
હા, આમાં અત્યારે સાહેબ આમાં લફરાબાજી વાળા હોય
તો એ કેમ આપણે ગોતવું?
એમ નહીં, તથા કોલ કરેલ બીજે લફરું હાલતું ફ્રોડ કરતા હોય.
હમ.
તમે કેમ હમણાં મને વાત
એ પારખવું કેમ એમ? એ કેમ આપણે પારખવું?
હે
આપણે કોઈને ફોન આવે આપણે કે હે ભાઈ તમારે કાંઈ લફરા નથી ને, એવું પૂછાય કોઈને?
એમ એટલે ઈ એટલે એમ કહું.
ફોન ધડીને દઈને મૂકી દઈએ કોક,
હા,
બરાબર ને?
એટલે આપણે વ્યવસ્થિત માણસ છે સાહેબ, આપણે વ્યવસ્થિત આમ.
એ તો આપણે વ્યવસ્થિત છીએ, પણ આપણે સામે એવી આશા તો રાખીએ કે ભાઈ સારું આપણે વ્યવસ્થિત જ પડે, પણ હવે અંદર ખાને કાંઈ હોય એના મનમાં એ તો આપણને ખબર ન હોય ને ભાઈ, બરોબર ને?
હમ. ના, એ ના ખબર હોય.
પછી ભગવાન ઉપર છોડવું પડે, ભગવાનને કે એમને સારું બતાવજો એમ કે, બરોબર ને?
હા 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 હા, એ બરાબર બરાબર.
બરોબર ને? હા, પણ આશા સારી રાખીએ આપણે, બરોબર ને?
હા હા બરાબર
હે, આશા અમર છે. આપણે આશા રાખીએ ને તો કદાચ સારું પાત્ર મળી જાય આપણને.
બરોબર.
અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને ઓડિયો આપણે ક્યારેય પણ ડિલીટ નથી કરતા આપણી ચેનલથી, બરાબર?
હો હો, કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં,
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તમારો મને એક ફોટો મોકલી આપો. આ વોટ્સએપ નંબર જ છે ને?
કાંઈ કાંઈ વાંધો. હા, વોટ્સઅપ નંબર છે, પણ હવે આ નહીં, વોટ્સઅપ નંબર એક ભાઈબંધનો આગળ મારો છે, એમાંથી હું નાખું છું.
આ નથી વોટ્સએપ નંબર?
ના, આ લગભગ વોટ્સઅપ નથી.
એમાં લગભગ
ના, એટલે હું મારી પાસે અત્યારે સાદો ફોન છે, સમજ્યા? એટલે વોટ્સઅપ ન હોય ને.
અચ્છા અચ્છા અચ્છા, કોઈ વાંધો નહીં. હવે તમે મને મોકલો ને તો ત્યારે તમારે કહેવાનું છે કે સંદીપભાઈ ગોવિંદભાઈ મકવાણાનો ફોટો મોકલો છે, તમે જોઈ લ્યો.
હા,
એટલે હું છે ને તાત્કાલિક જોઈ અને હું ફાઇલ સેવ કરી લઈશ.
કાંઈ વાંધો નહીં.
ભલે ભલે ભલે, ઓકે ભાઈ, હાજી.
હા, ઓકે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.